પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વની અરવલ્લી જિલ્લા કક્ષાનો માલપુર ખાતે ઉજવણી કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીકે સ્વાતંત્ર્ય સેનાની સ્વર્ગીય શ્રી રામશંકર ઉપાધ્યાયના સ્મારકને પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ જિલ્લા કલેક્ટરે રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપી હતી. ખુલ્લી જીપમાં કલેક્ટર પ્રશસ્તિ પારીકે પરેડનું નિરીક્ષણ કર્યું હતું. આ સ્વતંત્રતા પર્વની ઉજવણીમાં સ્વાતંત્ર્ય સેનાની સ્વર્ગીય રામશંકર ઉપાધ્યાયના દીકરી લીલાબેન ઉપાધ્યાયનું જિલ્લા કલેક્ટરે સન્માન કરી લીલાબાના આશીર્વાદ લીધા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્યો, અધિકારીઓ, પદાધિકારીઓ, સ્વાતંત્ર્ય સેનાનીના પરિજનો સહિત જિલ્લાવાસીઓ ઉપસ્થિત રહી રાષ્ટ્રભાવના સાથે રંગારંગ ઉજવણી કરી દેશભક્તિના રંગમાં રંગાયા હતા.
સૌપ્રથમ એ સ્વાતંત્ર્ય સેનાની ને પુષ્પાંજલિ અર્પણ કરવા માટે પધારી રહ્યા છે, ત્યારે સર્વને
સલામી.
अब कह गई कह गई फांसियों में फंसी गर्दने, ये हमारा नमन है वतन के लिए. આજથી સાડા સાત થી વધુ દાયકા પહેલા અંગ્રેજોનો ધ્વજ હટાવીને આપનો તિરંગો આપના વીર સપૂતોએ લહેરા अपने शीश को पेश कर देना हर हिंदुस्तानी को यही पैगाम है मेरा. આવો સૌ સાથે મળીને આઝાદીના પર્વના તિરંગાના રંગમાં રંગાઈ જઈ.